સુરતમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારોને ઘર આપવામાં આવે તેવી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં અનેક લોકો ઘર વિહોણા છે, ત્યારે સુરત કલેક્ટરને સામાજિક આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહી છૂટક મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા આર્થિક રીતે નબળા ઘર વિહોણા લોકોને પોતાનું ઘર ન હોવાથી જીવન જીવવામાં અસહ્ય તકલીફોથી પીડાવવું પડે છે, જેથી તેઓએ સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ તેઓ પાસે ઘર ન હોવાથી સરકારની કોઈ યોજનાનો લાભ પણ મળતો ન હોય તેમ પણ જણાવ્યું છે.
બંબા ગેટ ઝુંપડપટ્ટીમાં.
શું માગણી છે?
અમારે આવાસ ફાળવવાની માંગણી છે, ઘરનું માંગણી છે.
અમારા ત્યાં પાણી બહુ ભરાય છે આવાસમાં.
અમારામાં આવાસમાં
જે ઝોપડા છે અમારા, એમાં આવાસમાં ઝોપડામાં પાણી. આજકાલ તમે આવીને કોઈ બી સરકાર હોય એના જોવા આવો, અમારી ગરીબી કેવી છે. અત્યારે અમારે એ આવાસ કોક અમને તમે
ખાડો. અને અમારે સરકાર પાસે વિનંતી છે કે અમને ઘર આપે અને અમે નોંધારા છે, અમારો કોઈ આશરો નથી.
ફાળો તો અમને દેવરાવો. મા બાપ અમારે.
અત્યારે અમે ઝુંપડપટ્ટીમાં પડ્યા છે, એટલે અમે સરકાર પાસે માંગણી એ કરવી છે. અમારા નાના નાના બચ્ચા, પાણી આવી ગયું અંદર છાપરામાં, એટલે સરકાર પાસે અમારી એક જ વિનંતી છે કે અમને ઘર આપો, આશરા આપો. અમારે સૌની આશા છે સરકાર પાસે.